vadodara શહેરમાં શાંતિ ભંગ કરવાના કાવતરાનો મોટો ખુલાસો થયો છે. શહેરના પાણીગેટ વિસ્તારમાં સ્થિત માસૂમ ચેમ્બર્સમાં તણાવ ફેલાવવાનું ષડયંત્ર ઘડાયું હતું. અત્યાર સુધીમાં એક સગીર સહિત કુલ દસ આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. મુખ્ય સૂત્રધાર જુનેદ સિંધીને રાજસ્થાનના અજમેરથી ઝડપવામાં આવ્યો છે, જ્યારે અન્ય આરોપી સમીર શેખ અને અનસ કુરેશીની પણ ધરપકડ કરવામાં આવી છે. જુનેદની માતા સાદિકા સિંધીની પણ કાવતરામાં સંડોવણી બહાર આવતા તેને પણ પોલીસ દ્વારા પકડવામાં આવી છે. ચારેય આરોપીઓને કોર્ટમાં રજૂ કરતા ત્રણ સપ્ટેમ્બર સુધી રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યું છે. હવે પોલીસ આરોપીઓ પાસેથી ફંડિંગ નેટવર્ક અને માસ્ટરમાઇન્ડ અંગે ઊંડાણપૂર્વક પૂછપરછ કરશે. માળજલપુર વિસ્તારમાં આવેલા નિર્મળ પાર્ક યુવક મંડળની ગણેશ સવારી દરમિયાન ઈંડા ફેંકવાના બનાવ પાછળ આ ગેંગનો હાથ હોવાનું સામે આવ્યું છે. કાવતરું પૂર્વ નિયોજિત હોવાનું અનુમાન છે અને આરોપીઓએ ગણપતિ મૂર્તિ પર ઈંડા ફેંકી સમાજમાં તણાવ ફેલાવવાનો પ્રયાસ કર્યો હતો. યુવક સુફિયાન ઉર્ફે ગામા, શાહનવાઝ ઉર્ફે બડબડ અને જુનેદ ઉર્ફે મોટો મગર સહિત ગેંગની બેઠક પણ થયાની વિગતો મળી છે.